ઔદ્યોગિક રીતે આગળ વધી રહેલા લખપત તાલુકાની વાસ્તવિક સ્થિતિ સામે આવી છે. લખપત તાલુકામાં જીએમડીસીની કામદારોની જરૂરિયાત પૂરી પાડવા Ethos Management and Project Private Limited કંપનીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે. હાલ જીએમડીસીને સાત હેલ્પર તેમજ ત્રણ ગાર્ડન રખેવાળની જરૂરિયાત પૂરી પાડવા બસો જેટલા લોકો લાઇનમાં લાગ્યા છે, જેમાં અંદાજિત નેવું જેટલા લોકોના ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યા છે. બાકીના એકસો દસથી વધારે અરજદારોના ઇન્ટરવ્યૂ બાકી છે, તે બે દિવસમાં લેવામાં આવશે. કચ્છ જિલ્લા કોંગ્રેસ સેવા દળના પ્રમુખ રાજેશ સોનીએ આ બાબતે જણાવ્યું હતું કે લખપત તાલુકામાં બેરોજગારી ચરમસીમાએ છે. અનસ્કીલ્ડ લોકોને ખૂબ પરેશાનીનો સામનો કરવો પડે છે. લખપતની ગ્રાઉન્ડ લેવલે સ્થિતિ ખૂબ દયનીય બની છે. તંત્રે રોજગારી બાબતે પૂરતું ધ્યાન આપીને સ્થિતિ વધુ ગંભીર બને તે પહેલા પગલાં લેવા જોઈએ એવી માંગ કચ્છ જિલ્લા કોંગ્રેસ સેવાદળ પ્રમુખ રાજેશ સોની દ્વારા કરવામાં આવી છે.
વર્તમાન સમયની અંદર લખપત તાલુકાની અંદર બેરોજગારી ચરમસીમાએ પહોંચી છે. ભાજપ સરકારની કહેવાતી વિકાસની વાતો લખપત તાલુકાની અંદર સાવ પોકળ સાબિત થઈ છે. હાલ એક સમય જ્યારે જીએમડીસી લોકોને રોજગારી પૂરી પાડતું, એ આજે સાવ નિમ્ન સ્તરે આવી ગયું છે. અહીં કને બહુ જ ઓછા પ્રમાણમાં રોજગારીનું સર્જન થાય છે. લખપત તાલુકાના જીએમડીસીને ઇથોસ કંપની કર્મચારી પ્રોવાઈડ કરે છે. એણે સાત હેલ્પર અને ત્રણ ગાર્ડન રખેવાળની જે લેવાની વાત કરી, અનસ્કિલ્ડ કામદારો, તમે વિચારો કે દસ કામદારની જગ્યા ખાલી હોતા આ દસ કામદાર માટે બસો જેટલી અરજીઓ આવી. એમાંથી ગઈકાલે નેવુંની આસપાસ ઇન્ટરવ્યૂ લેવાના, હજી એકસોથી ઉપર ઇન્ટરવ્યૂ લેવાના બાકી છે. તમે વિચારો કે જે સરકાર વાતો કરતી હોય કે અમે ઔદ્યોગિકરણ તરફ આગળ વધી રહ્યા છીએ ને રોજગારની પૂરી તકો આ વિસ્તારની અંદર સર્જાઈ રહી છે, ત્યારે જમીની સ્તર પર લખપત તાલુકાની અંદર ચોંકાવનારી વિગતો બહાર આવી છે. અનસ્કિલ્ડ કામદારો દસની જગ્યાએ બસો બસો આવતા હોય તો તાલુકાની પરિસ્થિતિ શું છે એનો આપણે ક્યાસ કાઢવો પણ ખૂબ મુશ્કેલ છે. મારી તંત્રને વિનંતી છે કે આવનારા દિવસોની અંદર પરિસ્થિતિ ગંભીર ના બને એટલા માટે રોજગારીનું સર્જન કરવું જોઈએ અને લોકોને રોજગારી પૂરી પાડવી જોઈએ એવી મારી માંગ છે.